નમસ્કાર, જય જગન્નાથ. અષાઢી બીજ અને જગન્નાથ મંદિરમાં હું ઊભી છું. મારી પાછળ તમને નાદ સંભળાતા હશે. જગતનો નાથ આજે નગરચર્યા પર નીકળશે ને એની પહેલાની આ તૈયારીઓ છે. અત્યારે ધીરે ધીરે મંદિરમાંથી ભગવાનને રથમાં બેસાડવાની જે જે હોય છે વિધિ એ કરવામાં આવી રહી છે. થોડા સમયમાં સીએમ પણ અહીંયા આવશે અને એની પહેલાના દ્રશ્ય તમે જુઓ કે આસપાસ બધી જ જગ્યાએ લોકો જ લોકો છે. એટલે જ્યારે rathyatra નીકળે ત્યારે અમદાવાદ, અમદાવાદની આજુબાજુ અને બધી જ જગ્યાએથી ભક્તો અહીંયા ભગવાનને જોવા માટે ખાલી આવતા હોય છે. વહેલી સવારે બાર વાગ્યાથી લાઈનમાં લાગી જતા હોય છે. અત્યારે પાંચ વાગ્યા છે અને હજુ પણ લોકોમાં એટલો બધો ઉત્સાહ છે. એવી અનેક આંખો છે જે આંસુ સાથે ભાવુક થઈ અને ભગવાનના દર્શન માટે ઊભી છે. અનેક નાના નાના બાળકો છે જે ભગવાનના દર્શન માટે અહીંયા આવ્યા છે. આજની rathyatra અમદાવાદની આસપાસ જે રીતના રથ નીકળશે, એટલે અમદાવાદમાંથી રથ નીકળશે, એમાં બહુ જ બધા દ્રશ્યો એવા જોવા મળશે જે તમને ભાવુક કરી શકે છે. અહીંયા આવેલા લોકો સાથે પણ વાત કરવી છે, એ લોકો કેટલા સમયથી આવ્યા છે, ભગવાન પાસે શું માંગે છે, બધી જ વાતો કરીએ. બા, શું નામ છે તમારું
પ્રેમલતાબેન પંચાલ, વાડજથી વાડજ.
અને ક્યાંથી આવ્યા છો બા? વાડજથી ભગવાનના દર્શન માટે આવ્યા છો.
હા,
કેટલી ઉંમર છે બા તમારી?
એસી વરસ,
એસી વર્ષ. અને કેટલી રથયાત્રાઓ જોઈ તમે?
ચાલીસ.
ચાલીસ rathyatra જોઈ.
અહીંયા આવતી હતી સવાર ત્રણ વાગે આવું, એકલી આવતી હતી કાયમ ચાલીને.
હા,
આજે દર્શન કરવા છેલ્લી જ યાત્રા છે. ભગવાન મને મોક્ષ નહીં.
કેમ છેલ્લી યાત્રા છે બા?
બસ હવે જવું છે ઉપર.
ના, એવું ના હોય બા.
ના, બસ ભગવાન મને દર્શન મોક્ષની ગતિ આપે. ભગવાન મોક્ષની ગતિ આપે.
ભગવાન માટેનો જે પ્રેમ હોય છે એ જ્યારે આવી યાત્રા હોય કે પછી ધાર્મિક પ્રસંગ હોય ત્યારે મેં બહુ જ બધા લોકોને એવા જોયા છે જે ઉંમર લાયક હોય, ચાલીને ના આવી શકતા હોય, આંખમાં આંસુ હોય પણ તો પણ ભગવાનના દર્શન માટે આવતા હોય છે. આપનું શું નામ?
ચોક્કસ, આ મારા મધર છે, છેલ્લા ચાલીસ વર્ષથી આવે છે. એમના લીધે મને બી દર્શનનો લાવો મળે છે અને હું તો કહું છું કે એમ આવી રીતના આવતી પેઢી પણ આવી રીતના એમના લીધે લાભ લેતા રહે છે. મારા બાળકો બી એમનામાંથી શીખે છે.
આંખમાં આંસુ છે, ભગવાન જોડે શું ઈચ્છા છે તમારી, શું માંગવું છે?
બસ ભગવાન આવી રીતના દર્શન કરાવતા રહે. દર વર્ષે, એક વર્ષે દર્શનમાં દર્શન કરીએ છીએ તો એમ થાય છે આખું વર્ષ શાંતિથી પસાર થઈ જાય છે.
બા, ચાલીસ વર્ષથી ભગવાનના દર્શન કરવા આવો છો અને હવે હું કહું છું કે છેલ્લી આ યાત્રા છે, હજી તો બહુ બધું જીવવાનું છે તમારે.
નથી આવા આજે તો પરાણે મને લઈ આવે આ લોકો.
હા, અચ્છા,
ભગવાન આ લોકોના લીધે મને દર્શન થયા, મને ના થાય દર્શન.
શું માંગવું છે ભગવાન પાસે?
મને ના. તમારો વહીવટ બહુ સરસ છે, અમારા જેવાને દર્શન કરાવો છો ભગવાન તમારું સારું.
અમને કોણ લાવે અહીંયા?
ભગવાન એમને શક્તિ આપે, બસ એ જ અમે માગીએ છીએ. જીવે ત્યાં સુધી એમની તબિયત સારી રહે અને આવી રીતના ભગવાન દર્શન કરાવતા રહે એમને.
તમારા લીધે અમે આવ્યા, નહીં તો ના આવી શકું અહીંયા સુધી. ના અવાય મારાથી અહીંયા. ભગવાન તમારા બધાનું સારું કરે. હે પ્રભુ જગન્નાથ.
એટલે આ બધા દ્રશ્યો આમ બહુ જ બધા લોકોને ઇમોશનલ કરે એવા હોય છે. જ્યારે યાત્રા નીકળે ત્યારે પણ નાના બાળકોથી લઈ અને એંશી વર્ષના વૃદ્ધ એવા બધા લોકોને પણ મેં જોયા છે કે જે ઉંમરલાયક હોય, ચાલી ન શકતા હોય અને છતાં પણ ભગવાનના દર્શન માટે આવતા હોય. કંઈ માંગવા નથી આવતા, મોટા ભાગે અહીંયા આવે છે લોકો, ભગવાનના દર્શન કરે છે અને ખાલી એટલું માંગે છે કે અમને સ્વસ્થ રાખજો, બધું જ સારું કરજો. અને સૌથી પહેલી કામના એ જ હોય છે કે બધાનું સારું કરજો. બાની ઉંમર એંશી વર્ષ છે અને બાના આંખના આંસુ એ બતાવે છે કે એમને કેટલો બધો પ્રેમ હશે. એમનાથી ચલાતું નથી છતાંય અહીંયા આવે છે. અને આ છે આપણી સંસ્કૃતિ, આ છે આપણી પરંપરાઓ, આ છે આપણા ધર્મની વાતો. અને જ્યારે rathyatra નીકળે એટલે rathyatra જ્યારે આખો રૂટ હશે એ આખા રૂટ પર આવી અનેક તસવીરો તમને જોવા મળશે જે તમને ભાવુક કરી દેશે.